જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ પ્રવાસીઓના કરુણ મોતને પગલે પાલનપુરના નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. શહેરના રામલીલા મેદાન ખાતે નાગરિકોએ એકત્રિત થઈને આતંકવાદીઓના પૂતળાને ફાંસીના માંચડે લટકાવ્યા બાદ તેનું દહન કર્યું હતું અને પાકિસ્તાન સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આ ઘટના દરમિયાન પાકિસ્તાન મુર્દાબાદ અને પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. યુવાનોએ આ નિશસ્ત્ર લોકોની હત્યાને આતંકવાદીઓની કાયરતાપૂર્ણ કૃત્ય ગણાવી હતી. દેશભરમાં લોકોની જેમ પાલનપુરના નાગરિકોએ પણ સરકાર અને આર્મી સાથે હોવાનું જણાવી પાકિસ્તાનનો સફાયો કરવાની માંગ કરી હતી.
કાશ્મીરની અંદર, પહલગામની અંદર ભારતના જે સહેલાણીઓ ત્યાં ફરવા ગયેલા છે, એવા સહેલાણીઓ ઉપર જેની પાસે કંઈ જ સાધન નથી, જેની પાસે કોઈ એ શસ્ત્રંજામ લીધા વગર માત્ર એન્જોય કરવા ફરવા માટે ત્યાં ગયા છે અને ત્યાંના લોકોનું જીવન નિર્વાહ જેની ઉપર ચાલે છે, એવા ગદ્દાર ત્યાંના અંદરના જ નીકળી, બે ગદ્દારો ત્યાંથી અંદરના નીકળ્યા છે અને ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારી છે. તમારા અંદર જો એટલી જ તાકાત છે, એટલી હિંમત છે, તો ત્યાં આર્મી તૈયાર બેઠી છે. આર્મીની સામે જાઓ ને ખબર પડે. આર્મીની સામે જઈને પૂછો કે તમારો ધર્મ શું છે. આર્મીને જઈને પૂછો કે અમે આતંકવાદી છીએ, તમને મારવા આવ્યા છીએ, તમને તમારી ઓકાત ખબર પડી જાય. નાના નાના માણસો જે નાના બાળકો લઈને ફરવા આવ્યા એની ઉપર આ કાયરાના જે હરકત કરી છે એનો અમે પાલનપુરવાસી, પાલનપુરના સમગ્ર નાગરિકો અહીંયા ભેગા મળી અને એકસો ચાલીસ કરોડ ભારતીય વતી અહીંયા એ આતંકવાદીને સરકાર જ્યારે બી પકડે અને જ્યારે પણ સરકાર એમને યમલોક પહોંચાડે એના પહેલાં અહીંયા પ્રતિકાત્મક રૂપે એને ફાંસીના માંચડે લટકાવી અને અહીંયા સળગાવવાનું કામ અમે કર્યું છે. જે પણ ભારત દેશને એક ટકો પણ નુકસાન કરવાનું વિચારશે પણ એ બધાએ બધા જ ગદ્દારોને પાલનપુર જ નહીં સમગ્ર ભારતના તમામ લોકો એમની વાતોને, એમના કાર્યોને વખોડી કાઢે છે અને જે સાચો ભારતીય છે એ ક્યારેય આવા લોકોને સપોર્ટ કરી શકે નહીં. આવા તમામ કૃત્યોને અમે વખોડીએ છીએ અને આતંકવાદીઓને જે સારામાં સારી ગાળ અમને આવડે છે એ અમે આપીએ છીએ.
પહલગામમાં જે કૃત્ય બન્યું છે એનાથી આખો સમગ્ર દેશ આજે ખૂબ ચિંતામાં છે અને ખૂબ દુઃખી છે. ભારતની સરકાર અને ભારતની આર્મીને એક જ શબ્દમાં કહીએ છીએ કે પૂરો દેશ આપની સાથે છે. આ લોકો પર જે પણ કરી શકતા હોય કરો. અહીંના સ્થાનિક કેટલાક લોકો આતંકવાદીઓ સાથે મળીને આ દેશને તબાહ કરવાના સપના જુએ છે. ભારત સરકારને ફરી હું એકવાર કહું છું કે ભારતની આખી સમગ્ર પ્રજા આપની સાથે છે. આ વખતે એવો કંઈક નિર્ણય લો, આ વખતે એનું રિએક્શન એવું કંઈક આપો કે દેશના લોકોની લાગણીને માન રહે. પાકિસ્તાનનો ગમે રીતે કહીએ પણ એ છેલ્લે તો માનવાનું નથી, આજને તો કાલ એને સફાયો જ કરવો પડશે. એટલે મારી ફરીથી એ જ વિનંતી છે, સરકાર અને આર્મી, ભારત તમારી સાથે છે, આ લોકોને પૂરા કરો.
પાલનપુરના નાગરિકો દ્વારા કરવામાં આવેલ આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આતંકવાદ સામે પોતાનો સખત સંદેશો આપ્યો હતો.